માગણી હતી ને શું કરવામાં આવ્યું?
જે રીતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર ખુલ્લેઆમ હોસ્ટેલની અંદર દારૂની પાર્ટી થતી હતી, જે લોકોએ, જે કર્મચારીએ ફરિયાદ આપી એને સ્પષ્ટ કહ્યું હતું કે જે લોકો હતા, દારૂની પાર્ટી હતા, એમના અધિકારીની, હાઈકોર્ટના અધિકારીની ખોટી ઓળખ આપી અને એક યુનિવર્સિટીના પ્રોફેસર ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી, છતાં પણ પોલીસ દ્વારા માત્ર 151 કરી અને છોડી મૂકવામાં આવેલા. યુનિવર્સિટી કુલપતિ અને રજિસ્ટ્રાર એવું કહેતા હતા કે અમે પોલીસને ફરિયાદ આપી છે, પણ અમારી માગણી હતી કે જો પોલીસ ફરિયાદ ના નોંધે તો તમારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને જાણ કરવી પડે. જ્યાં સુધી તમે જાણ નહીં કરો અને એની કોપી અમને નહીં આપો ત્યાં સુધી અમે અહીં ભૂખ હડતાલ પર બેસવાના છે. રજિસ્ટ્રારે એમની સહીથી મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અને એસપીને પોલીસ ફરિયાદ એફઆઈઆર નોંધવા માટે લિખિત રજૂઆત કરી છે. અમે પણ આવતીકાલે ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને મળવાના છીએ અને આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં અમે ગૃહ સચિવ અથવા રાજ્યના પોલીસ વડાની ઓફિસમાં ભૂખ હડતાલ કરી ધરણા કરવાના છે.
બીજા પણ ઘણા મુદ્દાઓ હતા એમબીબીએસ.
બીજા ઘણા બધા મુદ્દાઓ છે જે યુનિવર્સિટીની અંદર એસીએસ હોમ અને એક વખતના ચીફ સેક્રેટરી પંકજ કુમારે તપાસ કરી અને ભ્રષ્ટાચારી એવા જે જે વોરા વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરવાની કલમો સાથેનો રિપોર્ટ આપ્યો છે. ના ફરિયાદ ના થતો અમે હાઈકોર્ટની અંદર જવું પડ્યું અને બી ડિવિઝન પોલીસે 10થી વધુ વાર રજિસ્ટ્રાર અને કુલપતિને જાણ કરી છે, પરંતુ શા માટે લોકો આવા ભ્રષ્ટાચારીને સાચવી રહ્યા છે? આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ઉત્તર ગુજરાતની અંદર પણ દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ જઈ લોકોને જાગૃત કરી અને યુનિવર્સિટી બચાવવા માટે, યુનિવર્સિટીમાંથી ભ્રષ્ટાચાર દૂર થાય અને ઉત્તર ગુજરાતના યુનિવર્સિટીને સારું ગુણવત્તાપરક શિક્ષણ મળે એના માટે લડત કરીશું, આંદોલન કરીશું.
આજનો કાર્યક્રમ પૂરો થાય છે?
આજનો કાર્યક્રમ પૂર્ણ થયો છે.